આજે મૂળી તાલુકાના કળમત ગામે જે ખેડૂતોની સભા યોજવામાં આવી હતી, એમાં જે ખેડૂત આગેવાનો પણ પધારેલા હતા. અત્યારે ખાસ કરીને મૂળી તાલુકામાં આ જે power grid company છે, જેનો કોન્ટ્રાક્ટ છે એ બહુ મોટું માથું છે અને મોટા અને તે ભાજપ સાથે સંકળાયેલા છે. અને એ મોટા માથાએ અત્યારે 3 નવી સ્કોર્પિયો અત્યારે જે ધાક ધમકી ખેડૂતોને આપવા માટે મૂળી તાલુકામાં મોકલી આપી છે અને ખેડૂતોને ધાક ધમકી દઈ અને ટાવર કઈ રીતે ઊભા કરવા, ખેડૂતોને વળતર ન આપવું અને કોઈ પણ સંજોગોમાં ગુંડાગીર્દી કરીને પણ આ લાઈન ઊભી કરવી અને ખેડૂતોને ઓછામાં ઓછા નાણાં મળે એના માટેનું જે આયોજન કરે એના સામે પણ ખેડૂતો પણ કટિબદ્ધ બન્યા છે. અને આ કાયદાકીય રીતે ખેડૂતો લડવા આગામી સમયમાં પણ અમે મોટામાં મોટું સંમેલન કરવાના છીએ. અને મૂળી તાલુકામાં કોઈ પણ ધાકધમકી કે કોઈ પણ ભાજપનો આગેવાન કે જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરને પણ અહીંયા અમે પગ મૂકવા દેવાના નથી. એટલે આવનાર સમયમાં અમે ખેડૂતો પણ લડાઈના મૂડમાં છે.